જિલ્લાના સંતરામપુર વિધાનસભાના બેઠક પર ગત સાત મેના રોજ પરથમપુર ગામે મતદાન દરમિયાન ભાજપ નેતાના પુત્ર દ્વારા બૂથ capturingનો મામલો સામે આવ્યો હતો. વિજય ભાભોર નામક યુવક દ્વારા સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ પર સમગ્ર booth capturing અંગે લાઈવ કરવામાં આવ્યું હતું, જે બાદ સમગ્ર દેશમાં હલકંપ મચી ગયો હતો. ત્યારે મહીસાગર જિલ્લા તંત્ર દ્વારા સંતરામપુર પોલીસ મથક ખાતે વિજય ભાભોર અને વિડીયોમાં દેખાતા અન્ય એક ઇસમ મગન ડામોર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જે બાદ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પણ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ બંને આરોપીઓને તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈ ચૂંટણી પંચ દ્વારા સંતરામપુરના પરથમપુર બૂથ નંબર બસો વીસ પર ફરીથી મતદાન કરવાના આદેશ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે અગિયાર મેના રોજ સવાર સાત કલાકથી અહીંયા પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મતદાન પ્રક્રિયા યોજાઈ રહી છે. આ બૂથ પર કુલ એક હજાર બસો ચોવીસનું મતદાન છે, જેમાં છસો અઢાર પુરુષ, છસો છ મહિલા મતદારો છે. મતદાન મથક ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારી, ચૂંટણી ઓબ્ઝર્વર સહિત એએસપીની ઉપસ્થિતિમાં મતદાન પ્રક્રિયા પ્રારંભ થયો છે. મતદાન મથક બહાર તેમજ આજુબાજુના સમગ્ર વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે.
દાહોદ લોકસભા સમાવિષ્ટ સંતરામપુર વિધાનસભાના પરથમપુર ગામે જે booth capturingનો મામલો સામે આવ્યો હતો, ત્યારબાદ જે ચૂંટણી પંચ છે તેના દ્વારા ફરીથી મતદાન કરવાની આદેશ કરવામાં આવ્યા હતા. ત્યારે હાલ પરથમપુર ગામે ફરીથી મતદાન પ્રક્રિયા યોજાઈ રહી છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે જે આ મતદાન પ્રક્રિયા છે તે યોજાઈ રહી છે. પરથમપુર ખાતે અંદાજિત બારસો ચોવીસ જેટલા જે મતદારો છે તે મતદાન કરવાના છે. ત્યારે ઇલેક્શન ઓબ્ઝર્વર સહિત જિલ્લા કલેક્ટર, જિલ્લા એસપી સહિતની ઉપસ્થિતિમાં હાલ જે મતદાન પ્રક્રિયા છે તે યોજાઈ રહી છે અને પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત છે તે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને આ મતદાન પ્રક્રિયા જે છે તે હાલ શાંતિ.